તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો શુભ સવાર પડી ગઈ છે અને નાહી ધોઈને પૂરો પરિવાર ફ્રેશ થઈ ગયો છે, કેમ કે આજે અમારા ઘરે મહેમાન આવવાના છે. અને આજે હું જવાનો છું દોસ્તો પંડિતજીના ઘરે, કેમ કે આજે અમારા છોકરાની રાશિ કઢાવવાની છે અને એ રાશિના કયા અક્ષર આવવાના છે દોસ્તો એ આજે હું તમને વ્લોગમાં બતાવવાનો છું. તો સો પ્લીઝ દોસ્તો, સ્કીપ કરીને વ્લોગ ના દેખતા અને કન્ટિન્યુ જ અમારો વ્લોગ દેખતા રહેજો. અને આજનો વ્લોગ હું ગુડ મોર્નિંગ થી શરૂ કરવાનો છું. આપણે મિત્રો એકબીજા સાથે મળીને એન્જોય કરશું. Morning Kajal.
Good morning.
Good morning mummy.
Good morning.
Good morning Ruhi. જય માતાજી. જો મિત્રો, સવાર સવારમાં દળમાં રમે છે રૂહી, બગડીશ નહીં બેટા. જોશના.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, અત્યારે હું પંડિતજીના ઘરે જવાનો જ હતો, પણ એમને મેં એ પહેલા ફોન કર્યો તો એ પંડિતજી અત્યારે પૂજામાં બેઠા છે. તો 3 વાગે એમની પૂજા પૂરી થશે અને મને 5:30 વાગ્યાનો ટાઈમ આપ્યો છે. ભૈલું, ઓ ભૈલું, ગુડ મોર્નિંગ. જો હજુ ઊંઘી રહ્યો સવાર સવારમાં. અને આ જો મારે, ગુડ મોર્નિંગ ભૈલું.
જો મેડમ, તો 130 રૂપિયાની એક પેકેટ આવે છે, પણ અત્યારે કંપનીની જાહેરાત ચાલે. તમે એક લો તો એક સંગાથી કંપની ફ્રી આપે છે ને અત્યારે જાહેરાત કરવા માટે આવે છે, તો એની તરફથી ત્રણ પેકેટ મળે છે 130 રૂપિયા બેન.
130 રૂપિયામાં ત્રણ પેકેટ.
અને કોઈ બી ખરાબ કપડું લાવો, ત્રણમાં જ કોઈ બી પેકેટ તોડો, તમને સારું લાગે તો લેજો, ના લાગે તો કોઈ પ્રોબ્લેમ.
જો આ છે સાઇન પ્લસ, 130 રૂપિયામાં ત્રણ પેકેટ આપે છે.
ત્રણ પેકેટ, buy one get one free.
Buy one get one free.
એમાં હજી કેટલા?
130 રૂપિયામાં મિત્રો ત્રણ પેકેટ પાવડર હતા, પણ લીધા નથી. પણ અચાનક જોવા કંકુતરી અમારી હાથમાં આવી ગઈ છે. એક ભાઈ લઈને આવ્યા હતા કંકુતરી, ખોડાભાઈ રણછોડભાઈ ઝાલા, અને એનું લગ્ન છે 17 તારીખે, જે સમૂહ લગ્ન છે. જવાય કે ના જવાય એ નહીં, પણ હવે ટાઈમ મળશે તો જઈશું. પણ ત્રણ પેકેટ પાવડર સારા હતા, તે છતાં પણ આ લોકોએ લીધા નથી. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે ગોટા બનાવવા જઈ રહ્યા છે, કેમ કે ગઈકાલે ગોટા બનાવવાના હતા, પણ અમે અચાનક જ ફોન લેવા ગતા રહ્યા, એટલા માટે અમે ગોટા ન બનાવી શક્યા. પણ ફાઇનલી આજે મારી બેન બનાવે છે, તો અમે તમને સ્ટેપ બાય સ્ટેપ રેસીપી બતાવવાના છે. તો આ છે ગોટાનો લોટ અને ઉપર છે લીલા મરચા અને આ તેલ ગરમ કરવા મૂક્યું છે. જો હવે અંદર તેલ નાખીને મિત્રો મોવાનું છે, મોણ કરવાનું છે એમને, બરાબર.
મોવર કરવાનું છે પહેલા.
જો તેલ વેડી દીધું છે એક પરી. તો જો મિત્રો, અત્યારે આવા મોઈ લે છે, ઉપર નીચે કરવાનું, મિક્સિંગ કરવાનું ને, પણ દૂધમાં મોવાનું આવે ને,
હા, મિક્સિંગ કરવાનું. હા, એટલે પહેલા અડધી પડી તેલ વેડીને અંદર મોવર કરવાનું અને પછી દૂધથી લોટ બાંધવાનો, તો ગોટા સરસ થાય છે લાલ.
બરાબર, સરસ થાય. બરાબર. ડાકોરના ગોટા છે મિત્રો, જે મારા સાસુ પેકેટ લઈને આવ્યા હતા, 10 દિવસ પહેલા પેકેટ લઈને આવ્યા હતા, પણ આજે બનાવવાનો ટાઈમ આવ્યો છે. ગઈકાલે જ બનાવવાના હતા, પણ ગઈકાલે અચાનક જ ફોન લેવા અમે ગયા તો ગોટા ના બનાવી શક્યા. તો ફાઇનલી આજે અમે ગોટા બનાવે છે. તો પેલા તેલ ગરમ કરી દીધું છે અને આ મોવણ કરી દે છે ગોટાના લોટનો, અને સાથે આ છે દૂધ. હવે દૂધની અંદર પલાળવાના છે ને,
માપનું દૂધ લેવાનું છે, જેટલો લોટ એટલું દૂધ.
માપનું દૂધ લેવાનું છે, બરાબર. તો કેટલો લોટ છે આ? 500 ગ્રામ, 400 ગ્રામ?
હશે 500 ગ્રામનું.
બરાબર, 400 ગ્રામનો લોટ છે.
પહેલી વાર બનાવું છું.
હા, હવે જેવા બને એવા હે ને જીવનનો.
પ્લીઝ. હા, પહેલી વાર હું બનાવું છું
પેલા મારી બેનના 25 વર્ષ થયા, 25 વર્ષમાં ક્યારેય પણ એને ગોટા બનાવ્યા નથી.
ડાકોરના ગોટા. હા, બીજા.
ડાકોરના ગોટા બીજા તો બનાવ્યા હશે, પણ ડાકોરના ગોટા બનાવ્યા નથી, મગનલાલ વલ્લભદાસના. તો આજે મારી બેન ટ્રાય કરે છે, તો કેવા ગોટા બનશે એ અમને પણ ખબર નથી, પણ પૂરો આત્મવિશ્વાસ છે કે સારા જ બનશે, હે ને જ્યોત્સના?
હા, બસ સારા જ બનશે. ડાકોર રણછોડથી સારા જ બનશે, ભગવાન કરે.
બરાબર.
બધાને ગમશે.
બધાને ગમશે. તો જો પેલા દૂધ હવે વેરે છે અંદર માપ.
આ થોડું દૂધ વેરવાનું છે માપસર. પેલું જોઈ લેવાનું કે કેટલું થાય છે અંદર, શીરું બને છે.
બરાબર.
અને પછી આપણે ધીમે ધીમે દૂધ લેવાનું છે, પાછું લોટ એ થઈ જાય તો શીરામાં.
આ કલરના પણ ગોટા બની શકે અને કદાચ કારાય બની જાય, કોઈ નક્કી નથી, <laughs> કેમ કે પહેલી જ વખત બનાવે છે મારી બેન. તો હવે કોઈ એના એટલું બધું અમે ફોર્સ નહીં કરીએ કે તું બનાય, સારા જ બનાવજે, પણ ટ્રાય કરે છે ભગવાનનું નામ લઈને. જો સારા બની ગયા તો બની ગયા, બાકી બધા જ ખાઈ જ લેશે, કોઈ ટેન્શન જેવી વાત નથી. જો આવો લોટ બંધાઈ ગયો છે અંદર દૂધ વેડીને, પણ આ તેલ ગરમ થઈ ગયા છે.
હા, હવે થોડી વાર આપણે મૂકી રાખવાનો છે. લોટ બાંધીને થોડી વાર મૂકી રાખવાનો છે તો સારા.
બરાબર. જો પાછળ ગોટા બનાવવાની રીત પણ આપી છે મિત્રો. આ છે ગોટા બનાવવાની રીત, જોઈ લેજો. અને આ હિન્દીમાં છે, ઉપર ઇંગ્લિશમાં છે, વચ્ચે ગુજરાતીમાં છે. આપણે આ રીત ફાઇનલી આને બાંધી દીધું. હવે ક્યાં જાવ છું તું?
હવે ઋતિકા ભાભીને બતાવવા જાઉં છું, કારણ કે ઋતિકા ભાભી જેવો તો સ્વાદ કોઈ પણ ના બનાવી શકે. એ તો અમારા ઘરના અન્નપૂર્ણા છે.
<laughs> તો જો બતાવવા જાય છે હવે.
એ અત્યારે ડિલિવરીમાં છે એટલા માટે મારે બનાવવું, એમને પૂછી પૂછીને જ બનાવીશું.
ચલો બતાવી
થોડું દૂધ વેર્યું છે. હવે પહેલી વાર ગોટા દૂધ વેરવાનું કીધું છે, કારણ કે થોડો એના હવે પહેલી વાર ગોટા બનાવું છું. મને
ને, એ ખબર નહીં હે ને. તો ઋતિકાને બતાવી ને તું એમ ને, તો શું કીધું ઋતિકાએ?
બતાવીને આવી છું અત્યારે. તો કહે છે કે થોડું દૂધ વેરો તો સારા બનશે એમ.
બરાબર. તો દૂધ વેડ્યું અંદર,
તો મેં થોડું દૂધ વેર દીધું છે. હાથમાં થોડો લોટ ચોટે છે ને, એવું ચોટવો ના જોઈએ.
એટલે પૂરું હદરું જ હોવું જોઈએ. ફાઇનલી મિત્રો અંદર તેલમાં ગોટા નાખી દીધા છે અને જો તરીને બહાર આવી ગયા છે. વાવ, જોરદાર સુપર ગોટા ઉતર્યા છે. પહેલી જ વખત જોશનાએ બનાવ્યા છે અને એકદમ જોરદાર બને જોશના,
કમેન્ટ કરજો.
જોરદાર. તો ફાઇનલ મિત્રો ગોટા બંને તૈયાર થઈ ગયા ચુક્યા છે. તો આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવા ગોટા બન્યા છે. એક નંબર સ્વાદ છે. મેં તો કેના બે ચાર ખાઈ લીધા છે. એક નંબર ગોટા બન્યા છે મિત્રો, કેમ કે મેં આજે મારી બેનના હાથના પહેલી વખત ગોટા ખાધા છે, તે પણ મારી બેને પહેલી વખત બનાવ્યા છે. જોરદાર ટ્રાય કર્યો છે, જોરદાર ટ્રાયમાં એને સક્સેસ મળી છે. જો એક નંબર ગોટા બન્યા છે. તો મિત્રો હવે 5:30 વાગી ગયા છે અને હું જઉં છું પંડિતજીના ઘરે, કેમ કે તમને ખબર જ હશે કે 10 વાગે જવાનું હતું, પણ પંડિતજીની ઘરે પૂજા હતી તો 3 વાગે આજે પૂજા પૂરી થઈ ગઈ છે અને 5:30 વાગ્યાનો મને ટાઈમ આપ્યો તો ઘરે આવવાનો. તો અત્યારે જઉં છું પંડિતજીના ઘરે અને કયા રાશિ આવે છે એ આપણે જોઈએ અને કયા અક્ષર આવે છે એ તમને આજે હું બ્લોગમાં કહેવાનો છું. તો પ્લીઝ કન્ટિન્યુ બ્લોગમાં બને રહે. ફાઇનલી મિત્રો અમે મહેમાનની વિદાય આપી દીધી છે અને મહેમાન શું લઈને આવ્યા છે હું તમને બતાવવાનો છું. જો આ છે જોરદાર, મને તો આ તો બહુ જ ગમ્યું. જો એકદમ જોરદાર શિયાળા માટેના કપડાં છે અને એકદમ સ્મૂથ છે, ગરમ ગરમ કપડાં. જો મિત્રો આ છે બીજું જોડી, આ પણ જોરદાર સુંદર મજાની જોડી લઈને આવ્યા હતા. અરે જોરદાર, આ એના કરતા મને બહુ જ ગમી ગયું. જો આ પણ જોડી જોરદાર સુંદર મજાની છે. નાના બાળકોના કપડાં તો વાત જ જુદી, કપડાની તો લોટરી લાગી ગઈ છે છોકરાને.
નાનું નાનું પેન્ટ.
નાનું નાનું પેન્ટ અને
આ તો સર કેટલું નાનું છે, નાનું નાનું સર.
કેટલું નાનું શર્ટ છે નહીં, જોરદાર જોરદાર લાગે હો.
એટલું જોરદાર લાગે.
પછી આ શું છે? એની કોટી છે ને, કોટી બરાબર. જો બધામાંથી બેસ્ટ કપડા મને તો આ જ ગમે, જોરદાર છે. બાબા શર્ટ કહેવાય ને નહીં? જો મોમ ડેડ લિખાય દેખો, જો અહીંયા લવ મોમ ડેડ લખ્યું છે.
મોમ ડેડ.
અને આ પહેરાવશું ને ત્યારે હું તમને બતાવીશ કે કેટલું જોરદાર લાગશે. જોઈ લો. વાવ, આ શું છે? મોજા છે કે બૂટ છે?
મોજા છે, બૂટ છે, મોજા જેવું.
મોટા જેવા બૂટ છે ને, જોરદાર. કેટલા નાના નાના છે નહીં? આ છે એના માટે ઊંઘવા માટેની વ્યવસ્થા જોરદાર. અંદર ઓસિંગું પણ આપેલું છે. મચ્છરની પેસવાની તાકાત નહીં, મચ્છર તો એક પણ ના જાય. જો
બધા મહેમાન જ કપડા એટલા બધા લાવે છે કે આપણે લાવવાની જરૂર જ નહીં.
આપણે ખરીદવાની લાવવાની જરૂર જ નહીં અમારે તો, હે ને?
હા, શિયાળાની ફૂલ શોપિંગ થઈ ગઈ.
હા, શિયાળાની ફૂલ શોપિંગ થઈ ગઈ. તો આટલા બધા કપડા, આ રૂમાલ પણ જોરદાર છે. કેટલો ગરમ રૂમાલ છે.
રૂમાલ બી એના 10 રૂમાલ થયા હશે એના, હજુ બીજા બી આવશે.
હા, પણ કેટલા બીજા બી આવશે, પણ એકદમ હાઈ ક્વોલિટીના રૂમાલ છે બધા. જો એકદમ સ્મૂથ રૂમાલ છે.
હા.
તો ફાઇનલી મિત્રો, હું પંડિતજીના ઘરે જઈને આવી ગયો છું અને કયા રાશિ આવી છે અને કયા નક્ષત્ર છે અને એ રાશિના અક્ષર પણ કયા છે એ આજે તમને બતાવવાનો છું. તો જોઈ લો, વૃષભ રાશિ આવી છે અને એ વૃષભ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. અને અમારા બાબાનો નક્ષત્ર છે રોહિણી નક્ષત્ર અને દિવસ સારો છે. તો દોસ્તો, હવે અમારા પર છે, કેમ કે આપને તો ખબર જ હશે કે કોઈનો અધિકાર હોય છે નામ પાડવાનો. તો આજે વૃષભ રાશિ નીકળીને આવી છે અને એ વૃષભ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. હવે અમે ચકાસી કરીશું અને સર્ચ કરીશું કે કયા અક્ષર બ, વ, ઉ પરથી કયું નામ આવે છે અને કયું નામ લાભદાયક છે અને કયું નામ પ્રગતિવાળું છે એ આજે અમે હવે જોઈશું. તો મિત્રો, હવે વૃષભ રાશિ આવી છે અને એના અક્ષર છે બ, વ, ઉ. તો જ્યારે પણ હવે અમે નામ પાડીશું અને આ ચબરખી લઈને પંડિતજીના ઘરે જવાના, પછી અમને જન્મ કુંડળી બનાવી આપશે. તો કોઈ નહીં મિત્રો, આ બ્લોગમાં અહીં એન્ડ કરું છું, કેમ કે આપને ખબર જ હશે કે 10 વાગ્યાનો હું રાશિ કાઢવા માટેનું હું તત્પર હતો, પણ એ પંડિતજી હતા એમના ઘરે પૂજા ચાલતી હતી એટલા માટે એ મને 5:30 વાગે બોલાવ્યો હતો. પણ 5:30 વાગે જન્મ રાશિ અમારી કાઢીને મને આપી દીધી છે અને એ જન્મ રાશિ છે વૃષભ અને વૃષભ જન્મ રાશિના અક્ષર છે બ, વ અને ઉ. અને મારા બાબાનું નક્ષત્ર છે રોહિણી નક્ષત્ર, જે અમે ચકાસી કર્યું તો બહુ જ સારો નક્ષત્ર છે અને શ્રી કૃષ્ણ ભગવાનનો આ નક્ષત્રમાં જન્મ થયો હતો એવું પણ કહેવામાં આવે છે. તો કોઈ નહીં મિત્રો, આ વ્લોગમાં અહીં વિરામ આપું છું. તો વ્લોગ આપણને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.